કચ્છ એ કલા કારીગરીનું હબ માનવામાં આવે છે. કચ્છની પ્રાચીન કલાઓને પણ કારીગરો ઉજાગર કરી રહ્યા છે ત્યારે કચ્છની દરેક કળાની એક વિશેષતા હોય છે. આજે આપણે વાત કરીશું મોતીકામ કળાની અને એમાં પણ ખાસ કરીને ભુજના 65 વર્ષીય કમળાબેન ગંગાજળિયા કે જેઓ પોતે 15 વર્ષના હતા ત્યારથી આ કળા સાથે સંકળાયેલા છે અને તેઓ ખૂબ ઝીણવટભર્યું મોતીકામ કરે છે અને અવનવી વસ્તુઓ બનાવે છે. કમળાબેન આ કળા કોઈ વધુ કમાણીની આશયથી નહીં, પરંતુ માત્ર પોતાના શોખ પૂરતો કરી રહ્યા છે. મૂળ રાજકોટના અને છેલ્લા 40 વર્ષથી ભુજમાં વસતા કમળાબેન ગંગાજળિયા કે જેમણે નાનપણથી જ મોતીકામ અને ભરતકામની કળામાં રસ જાગ્યો હતો. કમળાબેન ખૂબ ઝીણવટભર્યું કામ કરી રહ્યા છે અને તેમના દ્વારા બનાવવામાં આવેલ મોતીકામની વિવિધ બનાવટો અનેક લોકોનું ધ્યાન પણ ખેંચતી હોય છે. કમળાબેન રંગબેરંગી મોતીમાંથી તોરણ, ભગવાનના વાઘા, નવરાત્રિ માટે મોતીના સેટ, અવનવી રાખડીઓ, જોડલિયા, ચાકડા, ગણેશ સ્થાપના માટેની બનાવટો, લેડીઝ પર્સ, બ્લાઉઝમાં પણ મોતીકામ કરતા હોય છે. આ તમામ બનાવટોમાં એકદમ ઝીણવટપૂર્વકનું મોતીકામ કરવામાં આવતું હોય છે. આ તમામ વસ્તુઓ વિવિધ કેટેગરી મુજબની બનાવટો મુજબ બનાવવામાં એક દિવસથી 2 મહિના સુધીનો સમય લાગી જતો હોય છે.
હું આ મોતીકામ માટે સંકળાયેલી છું શોખથી. મને મોતીકામનો બહુ જ શોખ છે. હું આ મોતીકામ મૂક્યા પછી પાછું 25 વર્ષથી પાછું ચાલુ કર્યું છે. એટલે ત્યારે હું ઘરે જ કરતી અને હાથમાં બેઠીને 6-7 વર્ષ થઈ ગયા. નાનપણથી જ અમારે મોતીકામ કરવાનું, ભરતકામ, એટલે અમારા ઓલામાં જ આવે બધાને. મારી વહુ પણ મોતીકામ કરે છે, ભરતકામ કરે છે. તો તોરણ છે, ચાકડા છે, પછી સામૈયું અને આ નવરાત્રિના સેટ છે, લાલાના વાઘા છે ભગવાન માટે, સ્વામિનારાયણ હોય કે કૃષ્ણ ભગવાનના હોય, જેના હોય એ વાઘાનો ઓર્ડર લઈને એ પ્રમાણે કરું છું. મારા શોખ પૂરતું જ. મને મારે વહુનો ને દીકરાનો સાથ છે બધાનો. એટલે હું 20 રૂપિયાથી 10,000 સુધીની વસ્તુ બનાવું છું. મને શોખ છે એટલે કરું છું. એમાં કહેવાનું શું, આપણે હું કરીશ તો કોઈ પણ નાની ઉંમરની બેન હશે તો એને એમ પણ થશે કે આટલી ઉંમરના કરે તો આપણે પણ કરીએ આ કામ. એને પણ પ્રેરણા મળે ને. ઓર્ડર એટલે જોવે દુકાને એટલે ઓર્ડર આપી જાય. આખા મોતીના બ્લાઉઝ પણ કરું, આ આપણે સેટ બનાવું, બધું એ ઓર્ડર પ્રમાણે લઉં છું.
કમળાબેનને આ મોતીકામની કળામાં તેમના પરિવારના દરેક સભ્યોનો સાથ સહકાર છે અને તેઓ માત્ર આ શોખ પૂરતો જ કરી રહ્યા છે. કરણ ઠક્કર, ETV Bharat, Kutch.